માન રે મેલીને તમે આવો રે મેદાનમાં, મટાડું સર્વ ક્લેશ રે. આવો હરિનો દેશ તમને એવો રે બતાવું, જ્યાં નહીં વર્ણને વેશ રે, જ્યાં નહીં વર્ણને વેશ રે. રાત્રિ તેના અંતિમ પડાવની અંદર હોય અને ગાઢ અંધકાર ધીરે ધીરે છે વિદાય લેવાની તૈયારી હોય અને તેનું સ્થાન લેવા માટે છે પરોઢ ફાડીને છે સવારના પ્રકાશના કિરણો થનગની રહ્યા હોય. લોકો ગાઢ નિંદ્રામાંથી જાગવાની તૈયારી કરતા હોય ત્યારે છે ગામના કોઈક મંદિરના સોગાનમાંથી જ્યારે ભક્તિ, સમજણ અને તત્વજ્ઞાનની કડીઓ છે ભજન રૂપે સંભળાતી હોય તો સમજવું કે ગંગા સતીના ભજનો સંભળાઈ રહ્યા છે. આજે આપણે વાત કરવાની છે આ ગંગા સતી અને પાનબાઈને શું સંબંધ હતો? મોટાભાગના લોકો તો એવું જ માને છે કે ગંગા સતી અને પાનબાઈને સાસુ વહુનો સંબંધ હતો, પણ આ વાત બિલકુલ પાયા વિહોણી અને ખોટી છે. કારણ કે આ વાત અત્યાર સુધી આપણે ફિલ્મો અને સાંભળેલી વાતો થકી જ છે એ માન્ય રાખી છે, પણ ખરેખર એ ખોટી છે. ઇતિહાસ છે ને એની સત્યતા આધારભૂત સંદર્ભોના આધારે છે નક્કી થતી હોય છે. આવો આધારભૂત સંદર્ભ છે એ ભેગો કરવાનું કામ છે એ ગંગા સતી, પાનબાઈ અને કહળસંગના જીવન ઉપર છે માહિતી એકઠી કરવાનું કામ છે મજબૂતસિંહજી જાડેજાએ કરેલું છે. આ મજબૂતસિંહજી જાડેજા છે ને તેમણે રાજપરા અને સમઢિયાળાના વિસ્તારોની આસપાસ ઘણા વર્ષો સુધી છે ફરીને યાત્રા કરીને તેમની સાથે પ્રત્યક્ષદર્શી હતા એવા લોકોની સાથે વાતો કરીને એમની એમના ઉત્તરાધિકારીઓ સાથે વાતો કરીને જે માહિતી ભેગી કરી છે અને એના આધારે છે આપણે જોવાનું છે ગંગા સતી અને પાનબાઈને શું સંબંધ હતો. તો સૌપ્રથમ ગંગા સતીના પરિવારની વાત કરીએ તો ગંગા સતીનો જન્મ છે એ ભાવનગરના પાલીતાણાની બાજુમાં રાજપરા નામના ગામની અંદર થયો હતો. તેમના પિતાનું નામ હતું ભાઈ જીભી સરવૈયા અને માતા રૂપાળીબા. ગંગા સતીનો જન્મ થયો ત્યારથી તેઓ છે એ ધર્મપરાયણ હતા. એવું કહેવાય છે કે નાનપણની અંદર તેઓ માટીની મૂર્તિ છે એ બનાવતા અને દેવી દેવતાઓની તેઓ પૂજા કરતા, તેને છે અર્ઘ્ય ધરતા, ભજનો કરતા, વ્રત ઉપવાસો કરતા અને સાધુ સંતોની સેવામાં તેમને આનંદ મળતો હતો. તેમના માતા પિતા બંને પણ ગંગાબા જે હતા એમની આ પ્રવૃત્તિ ખૂબ રાજી હતા. એમને બાળપણની એક સખી હતી, એનું નામ હતું પાનકી. પાનકી એટલે કે પાનબાઈ. પાનબાઈની વાત કરીએ તો એ સમયની અંદર રાજપરામાં ચૌહાણ, ચાવડા અને પઢિયાર આ ત્રણ રાજપૂત ક્ષત્રિયો હતા કે જે તેઓ છે ખવાસનું કામ કરતા. ખવાસ એટલે કે તે સમયની અંદર રાજપરાની અંદર જે ક્ષત્રિય સરવૈયા ક્ષત્રિયો હતા તેમની સેવા ચાકરીનું કામ એમનું મુખ્ય હતું. એમાં જે પઢિયાર કુટુંબની અંદર હમીર પઢિયાર છે એની દીકરીનું નામ હતું પાનબાઈ.
આ પાનબાઈ અને ગંગાબા બે બાળપણથી છે એ સખીઓ ખૂબ, અને એ આપણે શ્રી કૃષ્ણ અને સુદામાની છે મિત્રતાની વાતો કરીએ છીએ, પણ આ બંનેની મિત્રતા પણ એટલી ગાઢ હતી. એવું કહેવાય છે કે જ્યારે શ્રી ગંગાબા શ્રી ઉંમર લાયક થાય છે અને ત્યારે શ્રી રાજપરાના કલભા અને વક્તુબા ગોહિલના દીકરા કહળસંગનું છે એ માંગુ જ્યારે આવે છે, જ્યારે પ્રસ્તાવ આવે છે, ત્યારે ભાઈ જીભી સરવૈયા અને રૂપાળીબા ખૂબ રાજી થાય છે. કારણ કે કહળસંગ છે એ ખૂબ ધર્મપ્રેમી અને ધર્મપરાયણ હતા. તો આ બાજુ છે ગંગા સતી પણ એટલા જ છે એ ધર્મપરાયણ હતા. અને એવું કહેવાય છે કે સરખી સરખી વિચારસરણી વાળાને છે કુદરત ભેગા કરતો અને એવું છે આ રૂડું માંગુ જોઈ અને છે તેઓ ખૂબ આનંદમાં આવી જાય છે. આ અને આની આ જ વાત પાનકીને છે એ સેજ ખુશી છે, કારણ એને દુઃખ લાગે છે કે એની બાળપણની સખી છે હવે એને છોડીને જતી રહેશે અને એને અંદરથી દુઃખ, તે પોતાની વાત છે એ તેની સખી ગંગાબાને કહે છે. અને ગંગાબા સમક્ષ જ્યારે એ પોતાની વાત રજૂ કરે છે ત્યારે આ ગંગા સતી છે એ એની વાતને મનમાં રાખે છે. એ સમયની અંદર જે ક્ષત્રિય સરવૈયા કુટુંબની અંદર, આમ તો ઘણા બધા ક્ષત્રિયોની અંદર એવો રિવાજ હતો કે દીકરીને જ્યારે છે એ સાસરે મોકલે ત્યારે સાસરી પક્ષે અને સસરાના ઘરે છે દીકરીને છે એકલવાયુ ન લાગે અને કામમાં તકલીફ ન પડે એટલા માટે તેઓ છે વડારણ મોકલતા અને વડારણ મોકલવાનો રિવાજ હતો. જ્યારે છે ગંગાબાને પૂછે છે તેના મમ્મી પપ્પા, ત્યારે ગંગાબા એમ કહે છે કે મારી સાથે છે તમે પાનબાઈને મોકલો. પાનબાઈ ખૂબ રાજી થઈ જાય છે. પાનબાઈના જે પિતાશ્રી છે હમીરભાઈ પઢિયાર, તેમને છે પરવાનગી લઈ અને પાનબાઈને છે એ સમઢિયાળા છે એ મોકલવામાં આવે છે. ગંગા સતી સાથે વડારણ તરીકે છે મોકલવામાં આવે છે. કલ્પા ગોહેલ પણ તેને દીકરીની જેમ સાચવે છે. બંને પતિ પત્ની કહળસંગ અને ગંગા સતી છે એ ધર્મભક્તિમાં એટલા લીન થઈ જાય છે. રોજ સવારે છે પ્રભુની પૂજા કરવી, અર્ચના કરવી, ભજનો ગાવા, અતિથોની સેવા, અતિથિની સેવા કરવી, સાધુ સંતોની સેવા કરવી, એમનો સંગ માણવો, આખું વાતાવરણ છે એ ભજનમય થઈ જાય છે. અને પાનબાઈ પણ એની સેવામાં એવા રત થઈ જાય છે કે આખું છે એ કુટુંબની અંદર તેઓ છે દીકરીની જેમ ભળી જાય છે. હવે સમય એવો આવે છે કે કહળસંગ સમાધિ લેવાનું વિચારે છે. તો ગંગા સતી પણ એમ કહે છે કે હું પણ તમારી સાથે સમાધિ લઈ લઉં. ત્યારે કહળસંગ એમ કહે છે, એટલે કે ભગત બાપુ એમ કહે છે કે હજી તો આપણે પાનબાઈ તો આમ તો આપણી દીકરી જેવી કહેવાય અને એને હજી એટલી પૂર્ણતા થઈ નથી અને તારે છે એ એને હજી ઘણી સમજણ આપવાની બાકી છે. તારે છે એ ગુરુનું પદ નિભાવી અને એને પૂર્ણ પૂર્ણ જ્ઞાન આપ, અને જ્યારે તે પૂર્ણ બને ત્યારે તું ત્યારે સમાધિ લેજે. એટલે કહળસંગ ભગત બાપુ છે એ સમાધિ લેશે અને ગંગા સતી છે એ એમની સમાધિ પછી બાવન દિવસ સુધી દરરોજ એક ભજન સમજણ સાથે છે એ સંભળાવી ગંગા સતી છે એ પાનબાઈને સંભળાવે છે. અને બાવન દિવસ સુધીની અંદર તેઓ કે જેની અંદર મનની નિશ્ચલતા હોય, આત્માની શુદ્ધિ હોય, જન્મ મરણના ભેદને મિટાવતી વાતો હોય, તત્વ જ્ઞાનની વાતો હોય, એક પણ ચોપડી ન ભણેલ સ્ત્રી આજે છે એ પાનબાઈને છે એ બાવન દિવસ સુધી શાસ્ત્રનું જાણે જ્ઞાન આપતા હોય એમ શાસ્ત્રનું જ્ઞાન આપે છે. બાવન દિવસમાં છે તેમને છે પૂર્ણ બનાવશે અને બાવન ભજનોની રચના કરે છે. અને બાવન દિવસ સુધી ભજનો સંભળાવ્યા પછી તેઓ છે એ સમાધિ લેશે. અને એના બાવન દિવસ બાવન ભજનો સાંભળ્યા પછી પાનબાઈ છે ત્રણ દિવસ જીવિત રહેશે. અને આ પાનબાઈ ત્રણ દિવસ સુધી છે એણે પણ છે ત્રણ ભજનો છે એ રચ્યા હતા, જેની અંદર સમજણ હોય, તત્વજ્ઞાન હોય, ફિલોસોફી હોય. અને પછી તેઓ પણ પ્રભુના અનંત પ્રભુના માર્ગે અનંતની વાટે છે નીકળી જાય છે. તો આ ગંગા સતી અને પાનબાઈ આ બંને વચ્ચે છે એ ગુરુ અને શિષ્યનો સંબંધ હતો. અને આમ જોવા જાવ તો તેઓ વડારણ બનીને તેમના ઘરે આવ્યા હતા. ગંગા સતીને એક પણ દીકરો નહોતો, એને માત્ર બે દીકરીઓ હતી. એ જ. જય હિન્દ, જય માતાજી.